નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં આજનું રાશિફળ મે રાશિફળ આજે મેષ અને કર્ક રાશિના લોકો માટે ગુરુવાર રહેશે શુભ જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ મેસ થી મિન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે મિત્રો અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે તો વિડીયોને લાઈક કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે આજે ચંદ્રનો સંચાર સિંહ રાશિમાં દિવસ રાત થઈ રહ્યો છે આ સિવાય પૂર્વ ફાલુ ફાલ્ગુની નક્ષત્ર અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બંનેનો આજે પ્રભાવ રહેશે આજે ચંદ્રનો સંચાર સિંહ રાશિમાં દિવસ રાત થઈ રહ્યો છે આ સિવાય પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બંનેનો આજે પ્રભાવ રહેશે આવી સ્થિતિમાં મેષ મેષ કર્ક અને તુલા રાશિના લોકો માટે આજનો દિવસ સૌથી સફળ અને ખુશહાલ સાબિત થશે આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તેની સાથે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે ચાલો જાણીએ મેષથી મેન સુધીની દૈનિક કુંડળી મેષ રાશિ મેષ રાશિના જાતકોના અક્ષર અ લ અને મેષ રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે જો તમને આજે કોઈ આર્થિક મદદની જરૂર હોય તો મિત્રો અને સંબંધીઓ તમારી મદદ માટે આગળ આવશે જો કે આજે પ્રિયજનો સાથે અણબનાવ થવાની સંભાવના છે આજે તમારો દિવસ કાર્યસ્થળમાં વ્યસ્ત રહેશે પરંતુ વ્યવસ્થા વચ્ચે તમે તમારા જીવનસાથી માટે સમય કાઢી શકશો જો તમારે આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવો હોય તો તમારા પિતાની સલાહ અવશ્ય લો તો જ તમે તેમાં સફળતા જોઈ શકશો તમે સાંજ તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં વિતાવશો આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે માતા પાર્વતી કે ઉમાની પૂજા કરો વૃષભ રાશિ વૃષભ રાશિના જાતકોના અક્ષર બ વ અને ઉ વૃષભ રાશિના લોકોનો દિવસ શુભ રહેશે વિદ્યાર્થીઓને આજે કોઈ સપધારમાં સફળતાના સમાચાર સાંભળવા મળશે જેના કારણે પરિવારના બધા સભ્યો ખુશ રહેશે જો તમે કોઈ વ્યવસાય કરો છો તો આજે તમારે તેમાં ઘણું મહેનત કરવી પડશે લવ લાઈફમાં આજે નવી ઊર્જાનો સંચાર થશે નોકરી સંબંધિત સમસ્યાઓના ઉકેલવામાં આજનો દિવસ પસાર થશે આજે તમને નોકરીમાં પ્રમોશનના સમાચાર સાંભળવા મળશે સાસરી પક્ષના કોઈ સભ્ય સાથે અણબનાવ હોય તો આજે તેનો અંત આવશે આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે ભગવાન વિષ્ણુની માળાનો એકસો ને આઠ વાર જાપ કરો મિથુન રાશિ મિથુન રાશિના જાતકોના અક્ષર ક છ અને ઘ મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ સમજદારીથી કામ લેવાનો છે આ દિવસે તમારે બીજાની લાગણીઓને ઓળખીને તે પ્રમાણે વર્તવું પડશે તો તમને આત્મસંતોષ મળશે કાર્યસ્થળમાં પણ તમે ટીમ વર્કથી કોઈ પણ મુશ્કેલ સમસ્યાનો ઉકેલ લાવી શકો લાવી શકશો તમે સાંજનો સમય તમારા પરિવારના સભ્યો સાથે ભવિષ્યના આયોજનમાં વિતાવશો નોકરિયાત લોકોએ આજે પોતાના અધિકારીઓ સાથે કોઈ મતભેદ ન રાખવા જોઈએ નહીં તો ભવિષ્યમાં નુકસાન થઈ શકે છે વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે બ્રાહ્મણોને દાન કરો કર્ક રાશિ કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ કર્ક રાશિના લોકો ભાગ્યશાળી રહેશે અને આજે તમારી પાસે પોતાને સાબિત કરવાની ઘણી તકો મળશે તેમને ઓળખવાની અને તેમની સાથે જીવન જીવવાની જવાબદારી તમારી રહેશે આજે પરિવારના સભ્યો સાથે આનંદદાયક સમય પસાર થશે અને ભવિષ્યની યોજનાઓ પર ચર્ચા થશે આજનો દિવસ તમારા માટે વ્યવસાયમાં આવતી નફાની યોજનાઓ પર ધ્યાન આપવાનો અને કોઈપણ પણ દસ્તાવેજને તપાસ્યા વિના આ કહેવાથી બચવાનો રહેશે આજે તમે તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડા પૈસા પણ ખર્ચ કરશો આજે ભાગ્ય ત્રણું ટકા તમારા પક્ષમાં રહેશે ભૂખ્યા લોકોને ભોજન કરાવો સિંહ રાશિ સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ત સિંહ રાશિના લોકોને આજે દરેક કામમાં જીવનસાથીના સહયોગની જરૂર પડશે આજે તમ આજે તમને તમારા સાસરી પક્ષ તરફથી ભેટ અને સન્માન મળી રહ્યું છે કોઈપણ વાદ વિવાદ કે વાદ વિવાદમાં તમને વિજય મળી શકે છે પરિવારમાં તમારો દિવસ આનંદ આનંદદાયમ આનંદમય પસાર થશે ભાઈઓ અને બહેનો આજે તમને તેમના સુખ દુઃખ જાણ જાણ જાણવશે જેના કારણે તમે તેમની સમસ્યાઓનું સમાધાન કરી શકશો વિદ્યાર્થીઓને આજે તેમના વરિષ્ઠોની સલાહની જરૂર પડશે સાંજનો સમય માતા પિતાની સેવામાં પસાર થશે આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે ચંદનનું તિલક લગાવો કન્યા રાશિ કન્યા રાશિના જાતકોના અક્ષર પ ઠ અને અણ કન્યા રાશિના લોકોનો દિવસ વ્યસ્ત રહેશે આજે તમારા પર કેટલીક જવાબદારીઓનો બોજ આવી શકે છે તમારી કુશળતાની પણ પ્રશંસા કરવામાં આવશે આજે તમે તમારા જીવનસાથીને બહાર ફરવા માટે લઈ જઈ શકો છો અને તેમના માટે કેટલીક ભેટો ખરીદી શકો છો તમે તમારા પરિવારના વરિષ્ઠ સભ્યો સાથે કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે સાંજનો સમય પસાર કરશો આજે ભાગ્ય સત્યાશી ટકા તમારા પક્ષમાં રહેશે સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરો તુલા રાશિ તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત તુલા રાશિના લોકો માટે આજનો દિવસ સફળ રહેશે આજે તમે તમારી જૂની લોન ચૂકવી શકશો જેનાથી તમે દેવું મુક્ત કરી શકશો પરંતુ આજે તમે જરૂરી વસ્તુઓ ખરીદવા માટે પણ પૈસા ખર્ચશો પરંતુ તમારે તમારા ખિસ્સાનું ધ્યાન રાખવું પડશે નહીં તો ભવિષ્યમાં તમારી આર્થિક સ્થિતિ નબળી પડી શકે છે સંકટ આવી શકે છે લવ લાઈફમાં નવી ઉર્જાનો સંચાર થશે આજે તમે તમારા બાળકોના ભવિષ્ય માટે કેટલીક નવી યોજનાઓ બનાવશો જેમાં તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે આજે તમારી માતાના સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો થઈ શકે છે આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો વૃશ્વિક રાશિ વૃશ્વિક રાશિના જાતકોના અક્ષર ન અને ય વૃશ્વિક રાશિના લોકો આજે ભાગ્યશાળી છે વેપારી માટે આજનો દિવસ સારો રહેશે જો તમે ભાગીદારીમાં કોઈ ધંધો કરો છો તો તે આજે તમને ઘણો નફો આપશે જો તમારે આજે કોઈની પા કોઈની સાથે પૈસાની લેવડ દેવડ કરવી હોય તો સાવધાનીથી કરો આજે તમારા વ્યવસાયમાં કોઈ નવી ડીલ ફાઇનલ થઈ શકે છે જેની તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા જો ભાઈ બહેનના લગ્નમાં કોઈ અડચણ હતી તો આજે ઘરના વડીલોની સલાહથી દૂર થઈ જશે આજે ભાગ્ય ચોરાણું ટકા તમારા પક્ષમાં રહેશે પક્ષમાં રહેશે દરરોજ સંકટ નાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરો ધન રાશિ ધન રાશિના જાતકોના અક્ષર ભ ધ અને ઠ ધન રાશિના લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે આજે તમને તમારા કાર્યસ્થળ પર કેટલાક નવા અધિકારો આપવામાં આવી શકે છે જેના માટે તમારે વધુ મહેનત કરવી પડશે આજે તમારા કેટલાક પૈસા ઘરની વસ્તુઓની ખરીદી પર ખર્ચ થશે જો તમે આજે કોઈની સાથે સંબંધ સ્થાપિત કરવા ઈચ્છો છો તો તેના પહેલાં એકવાર વિચારી લો જેથી ભવિષ્યમાં કોઈપણ પ્રકારના વિરોધથી બચી શકાય આજે તમે તમારા અટકેલા પૈસા મેળવવાના મેળવવાનો પ્રયાસ કરશો અને તમને તેમાં સફળતા મળશે જો કોઈ વ્યવસાય ભાગીદારીમાં કરવામાં આવે છે તો ભવિષ્યમાં તમને તેમાંથી સારો નફો મળશે આજે ભાગ્ય છન્નું ટકા તમારા પક્ષમાં રહેશે સહેલી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો મકર રાશિ મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ મકર રાશિના લોકોનો દિવસ સારો રહેશે અને તેમની કાર્યક્ષમતામાં કાર્યક્ષમતામાં વધારો થશે જેથી કરીને તમે તમારા કાર્યસ્થળ પર વધુ સારું પ્રદર્શન કરી શકશો જો તમારા વિવાહિત જીવનમાં કોઈ તણાવ ચાલી રહ્યો હતો તો આજે તે સમાપ્ત થઈ જશે અને તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે નોકરી કરતાં લોકોના પ્રમોશન અથવા પગારમાં વધારો થવાની સંભાવના છે આ સમય દરમિયાન તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે નહીં તો તે તમારા કામને બગાડશે જો તમે જમીન અને મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો પહેલાં તેના વિશે સંપૂર્ણ માહિતી લો નહીં તો ભવિષ્યમાં તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે આજે ભાગ્ય સત્યાશી ટકા તમારા પક્ષમાં રહેશે માતા સરસ્વતીની પૂજા કરો કુંભ રાશિ કુંભ રાશિના જાતકોના અક્ષર ગ સ છ અને છ કુંભ રાશિના લોકોને આજે સફળતા મળશે આજે બપોર સુધી તમને ધંધામાં થોડો નફો મળવાની પ્રબળ સંભાવના છે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે જ્યાં સુધી તમારા વ્યવસાયની વાત છે આજે તમારે કેટલાક નવા પ્રકારના પડકારોનો સામનો કરવો પડી શકે છે પરંતુ આજે તમે તમારા વ્યવસાય માટેના કેટલાક લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ પણ થઈ શકો છો પરંતુ જો તમે મુસાફરી પર જાઓ છો તો ખાસ કરીને કાળજી લો તમારી પ્રિય વસ્તુની ચોરી થવાનો ભય છે આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો મીન રાશિ મીન રાશિના જાતકોના અક્ષર દ ચ અને થ મીન રાશિના લોકોનો આજનો દિવસ ખુશહાલ રહેશે તમે પોતે ખુશ રહેશો કોઈની પરવા કરશે નહીં તેથી તમારા દુશ્મનો પણ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરી શકે છે પરંતુ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં સ્થર મિલકત સંબંધિત બાબતોમાં તમને લાભ થશે જો પરિવારમાં કોઈને નાની મોટી બીમારી છે તો તેની અવગણના ન કરવી તેની તપાસ કરાવવાની ખાતરી કરો જેથી તે કોઈ મોટી મુશ્કેલીથી બચી શકે આજે સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો પરંતુ આજે તમારા પ્રેમજીવનમાં નિરાશા આવી શકે છે આજે ભાગ્ય સત્તાણું ટકા તમારા પક્ષમાં રહેશે ગણેશજીને લાડુ ચઢાવો તો મિત્રો આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો નોંધ તમારે કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો